ગુજરાત સરકાર દ્વારા સહકારી મંડળીઓની ઓડિટ ફીમાં 5 ગણો તોતિંગ વધારો કરવામાં આવ્યો છે, જેનાથી સુરત અને તાપી જિલ્લાની 6400 મંડળીઓને કરોડોનો વધારાનો બોજ થશે. જે અંગે ખેડૂત આગેવાન જયેશ પટેલે વિરોધ નોંધાવતા સરકારને નોટિફિકેશન પર પુનર્વિચાર કરવાની માંગ કરી છે. સુરત જિલ્લાની સહકારી મંડળીઓ સામે આજકાલ એક નવા આર્થિક સંકટના વાદળો છે. ગુજરાત સરકારે 4 સપ્ટેમ્બર 2025ના રોજ એક નોટિફિકેશન બહાર પાડ્યું છે, જે હેઠળ હવે સહકારી મંડળીઓએ ઓડિટ માટે રૂપિયા 20,000થી 25,000 સુધીની ફી ચૂકવવી પડશે, જ્યારે કે અગાઉ આ ઓડિટ ફી માત્ર 2,000થી 5,000ની વચ્ચે હતી. સુરત અને તાપી જિલ્લામાં દૂધ મંડળીઓ, સેવા સહકારી મંડળીઓ, હાઉસિંગ સોસાયટીઓ સહિત કુલ 6400 જેટલી સહકારી મંડળીઓ કાર્યરત છે. આ નોટિફિકેશનના અમલ બાદ તમામ સંસ્થાઓ પર કરોડોનો વધારાનો આર્થિક બોજ આવી પડશે. આ અંગે ખેડૂત આગેવાન જયેશ પટેલે જણાવ્યું હતું કે આ નોટિફિકેશન ગ્રામ્ય સહકારી માળખું તોડે તેવી છે. આ મંડળીઓ નફાકારક નથી. આવો બોજો પાડીને ખેડૂત, પશુપાલક અને ગ્રામ્યજનોની કમાણી પર સીધી અસર કરશે. અમે સરકારને માંગ કરીએ છીએ કે તરત જ આ નોટિફિકેશન પર પુનર્વિચાર કરે અને આ નિર્ણય પાછો ખેંચે. રાજ્ય સરકારે 30 દિવસની અંદર વાંધા અને સૂચનો મંગાવ્યા છે. સહકારી મંડળીઓ અને ખેડૂતોના પ્રતિનિધિઓએ રાજ્ય સરકાર પાસે આ વિવાદાસ્પદ વધારાને તરત જ રદ કરવાની માંગ કરી છે. હવે જોવું એ રહ્યું કે રાજ્ય સરકાર ખેડૂતોની આ માંગ પર શું પ્રતિસાદ આપે છે.
ગુજરાતમાં 80,000થી પણ વધારે સહકારી મંડળીઓ આવેલી છે અને એની સાથે 2.5 કરોડથી પણ વધારે નાગરિકો જોડાયેલા છે. ખાસ કરીને ખેડૂતો, પશુપાલકો માટે સહકારી મંડળી ખૂબ જ મજબૂતાઈથી રોજગારી આપવાનું કામ કરે છે. હાલમાં કૃષિ અને સહકાર વિભાગના સચિવ દ્વારા જે મંડળીઓનું ઓડિટ થાય છે એમાં તોતિંગ ફીનો વધારાનું નોટિફિકેશન જાહેર થયું છે. દૂધ મંડળીઓ પર જે મહત્તમ મર્યાદા જે ઓડિટ ફીની 4,000 રૂપિયા હતી એ વધીને લગભગ 30,000 રૂપિયા થઈ જવાની છે. એવી જ રીતે સેવા મંડળીઓની પણ 30,000 રૂપિયા થવાની છે. આને કારણે કરોડો રૂપિયાનું ભરણ ગુજરાતની સહકારી મંડળીઓ પર આવવાનું છે, ક્રેડિટ સોસાયટીઓ પર આવવાનું છે, જંગલ મંડળીઓ પર આવવાનું છે. આને કારણે ખાસ કરીને પશુપાલકો અને ખાસ કરીને ખેડૂતો જે સહકારથી સમૃદ્ધિ ભારત સરકારનું જે સપનું છે એમાં રૂકાવટ આવશે. અને આવનાર દિવસોમાં જે રીતે આજે તોતિંગ ફીનો વધારો કર્યો છે એના માટે જે વાંધાઓ મંગાવ્યા છે એની સામે અમને વાંધો છે અને ખાસ કરીને સચિવશ્રીને અમે આ વાંધા મોકલ્યા છે કે તાત્કાલિક ધોરણે આ જે વધારો છે એ ન કરવામાં આવે અને આવનાર દિવસોમાં જે સહકારથી સમૃદ્ધિનું જે સૂત્ર છે અને ખાસ કરીને તમે જુઓ તો ગુજરાતમાં જે 36 લાખ જેટલા પશુપાલકો અમૂલ થકી દરરોજના 60,000 કરોડથી પણ વધારાની જે દર વર્ષે 60,000 કરોડની આમદની મેળવે છે. આટલી મોટી આમદની થાય છે, સ્વાભાવિક છે કે ટર્નઓવર પણ દૂધ મંડળીઓના વધ્યા છે. આ બોજો સહન કરી શકીએ એમ નથી. એટલે ઓડિટનો જે વધારો છે એ તાત્કાલિક ધોરણે આવનાર દિવસોમાં ન વધે એ અમારી લાગણી છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.